Amreli માં આમ આદમી પાર્ટીએ જિલ્લામાં કલેક્ટરના માધ્યમથી સીએમને આવેદનપત્ર સોંપવામાં આવ્યું. amreli આમ આદમી પાર્ટીએ જિલ્લામાં કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ જેવી યોજનાના ભ્રષ્ટાચાર રોકવા મુદ્દે કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર સોંપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું પ્રમાણે સમગ્ર ગુજરાતમાં મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ જેવી યોજનાઓમાં થતા ભ્રષ્ટાચાર મુદ્દે તપાસ થવી જોઈએ. આ યોજનાનો ગેરલાભ ઉઠાવે છે તેવી હોસ્પિટલો અને ડોક્ટરોની સંપૂર્ણ તપાસ કરી ગુનેગારોને કડકમાં કડક સજા કરવામાં આવે. પીએમજેવાય યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલ દ્વારા મા કાર્ડમાંથી તો પૈસા લેવાય જ છે, પરંતુ ઘણી બધી હોસ્પિટલો દ્વારા દર્દી પાસેથી ઉપરથી કેશ પણ લેવામાં આવે છે. તો આની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. ગુજરાતના તમામ તાલુકાઓમાં 200 બેડની હોસ્પિટલ બનાવીને તમામ લોકોના મફત ઇલાજ કરવા જોઈએ. અમદાવાદની ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પરિવારની જાણ બહાર 19 જેટલા લોકોના ઓપરેશન કરવામાં આવ્યા હતા અને 2 લોકોના તેમાં મૃત્યુ થયા હતા અને 7 લોકોને આઈસીયુ એડમિટ કરવામાં પણ આવ્યા હતા. આ ઘટના બાદ સમગ્ર પ્રકરણમાં જાણ મળ્યું કે મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ જેવી યોજનાઓનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે ઘણી બધી હોસ્પિટલનું પીએમજેવાય કાર્ડનું પેમેન્ટ રેગ્યુલર આવે છે અને ઘણી બધી હોસ્પિટલનું પેમેન્ટ ઘણા લાંબા સમય સુધી આવતું નથી. તો આવું કેમ થાય છે એની તપાસ થવી જોઈએ. સરકારી હોસ્પિટલમાંથી ઇલાજ મફત કરવામાં આવે છે તો મા કાર્ડમાં શા માટે ઓપરેશન કરવામાં આવે છે? ગુજરાતમાં પીએમજેવાય કાર્ડ હેઠળ ઓપરેશન કે ઇલાજ થતો હોય તો એ બંધ થવું જોઈએ અને સંપૂર્ણ તપાસ કરી કડક સજા થવી જોઈએ. આ મુદ્દા પર આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓમાં કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર સોંપવામાં આવ્યું છે.
પ્રાઇવેટ હોસ્પિટલની આયુષ્માન કાર્ડ અને મા કાર્ડની, કે જેમાં એન્જિયોગ્રાફી કરીને એન્જિયોપ્લાસ્ટી પેશન્ટોને ખબર જ નથી કે પોતાને શું સારવાર થઈ છે અને એન્જિયોપ્લાસ્ટી થઈ ગઈ અને એમાં બે દર્દીઓના મોત પણ.
હા હા, ત્યાં જ આવતો રહેજો. હા.
આ થાય છે એનું કારણ એક જ છે કે સરકાર શ્રી આ કાર્ડ ઉપર જે પૈસા આપે છે તો પ્રાઇવેટ હોસ્પિટલોની મિલીભગતથી સરકારી તિજોરીને ખાલી કરવાનું કામ ચાલે છે. જ્યારે સરકારી હોસ્પિટલમાં આ બધી સારવાર ફ્રી ઓફ કોસ્ટ થાય છે તો મા કાર્ડ ને બાપુજી કાર્ડ XYZ કાર્ડની શા માટે જરૂર? ભારત સરકારે આધાર કાર્ડ કાઢ્યા છે તો આધાર કાર્ડ ઉપર સુવિધા મળવી જોઈએ કે નહીં? આપ માનો છો કે નથી? કેમ કે ભારતનું નાગરિક કાર્ડ ન કહીએ કે પણ ભારતનો રેસિડેન્શિયલ પ્રૂફ તો થયું કે નહીં? અને તેમાં ફિંગરપ્રિન્ટ છે બધી જે મા કાર્ડ અને અન્ય કાર્ડોમાં સિસ્ટમ કરવામાં આવે છે એ આધાર કાર્ડમાં છે, તો આધાર કાર્ડ થકી જેમ દિલ્હીમાં કેમ તમામ હોસ્પિટલોમાં સારવાર ફ્રી ઓફ કોસ્ટ કરવામાં આવે છે.